ગામડું એટલે શું?
સાહેબ, એકવાર દિલ થી સાંભળજો, ગામડાંની યાદ ન આવી જાય ને તો ફટ કહી દેજો કે 4 વાગ્યાની વહેલી પરોઢ ને ધમધમ દોવાતા એ દૂધડા, વલોણાથી ફેરવાતી છાશ અને શિરામણ દહીં દૂધના, ગાડે જૂતેલ બળદિયા અને એને હાંકતા મારા બાપલિયા, ઓ એને હાંકતા મારા બાપલિયા, અને દાદાની મોટી મૂછડિયું ને વાલ ભરી એમની આંખડિયું, સાહેબ, પાણી ભરતી પનિહારી ને લાશથી ઢાકેલ એમના મુખડા, નિશાળે જતા બાળકો અને ખંભે લટકતા થેલા, પાદર બેઠેલા બાબલિયા અને મોટી મોટી એની વાતડિયું, બાપ, મોટી મોટી એની વાતડિયું, હાલરડા ગાતી માવડિયું ને હિંચકો હિંચકાવતી બેનડિયું, પાન બીડીના ધુમાડા અને ગાંઠિયા ઓલા વણેલા, ઝાડવા હેઠે બપોરા અને ગાડાના પૈડા જેવા રોટલા, પીતે થાપેલ સાણા ને મન મોજીલા માણસો, બસ મધથી પણ મીઠા નેહડા અને આવકારો એનો ઉજળો, બાપ, આવકારો એનો ઉજળો.